આ છે ને દરિયાકાંઠો બહુ જ લાંબો છે. ફિલહાલ આ જો મારા મિત્રો તો બધા હુઈ ગયા છે. આ દેવકા બીચ છે ને દમણનો, એ લગભગ છે ને 6 થી 7 કિલોમીટર લાંબો લાંબો છે. એટલું હાલો એટલું આગળ આગળ સેમ ટુ સેમ જ લાગતું છે, એમ જ લાગે આપણે આગળ વધ્યા જ નથી. તો જય શ્રી રામ, બધાને સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, એકદમ મજામાં ને? તો આજે ટાઈમની વાત કરીએ તો ટાઈમ થઈ ગયો છે સવારના 8:30 અને આજ હું જાઉં છું દમણ અને મારી હારે કોણ કોણ આવશે એ બધું તમને વિડીયોમાં હું આગળ કહું. ફિલહાલ બહારના મોસમની વાત કરીએ ને તો રાતે બહુ જબરદસ્ત વરસાદ આવ્યો હતો, પણ અત્યારે એકદમ જબરદસ્ત મોસમ થઈ ગયો છે. તોય પણ બેગમાં રેનકોટ ને બધું નાખી દીધું છે, કેમ કે નક્કી ન હોય વરસાદ ક્યારે આવી જાય. તો ફટાફટ વગર મોડું કરી નીકળી પડી છે આપણી નિરાલી. અને ક્યાં તાર ક્યાં આવવું છે? આનંદ ને આપણે જાય ને પછી હું લેતો લઈ જાય હો ને. હજી તો અહીંયા બધા હુતા છે, અમારે તો આરામ હાલે છે રવિવારનો. તને છે ને આમ પાછા આવીને પછી આપણે જવું ને હમણે, અત્યારે નહીં જવું. પછી લો મિત્રો, ઘરેથી નીકળી ગયા છે મારો મોટો ભાઈ યુવરાજભાઈ, ટકો અને હું બધા નીકળી ગયા છે દમણ જવા માટે, કેમ કે મોસમનું નક્કી નહીં ક્યારે વરસાદ આવે, તો જેવું થાય એવું આગળ ખબર પડી જાય. બાકી ફિલહાલ અત્યારે નીકળી જાય હવે તો let's go. 50 kilometre જેવું કવર થઈ ગયું છે, નવસારી વટી ગયા છે અને અહીંયા પાણી બાણીનો બ્રેક લીધો છે. અને ભાઈ સાહેબ ટ્રાફિક એટલે બહુ જબરદસ્ત ટ્રાફિક છે, કેમ કે મુંબઈનો હાઈવે લાગુ પડે ને એટલા માટે. તો હવે 70 કિલોમીટર જેવું બાકી છે, પછી ધીરે ધીરે પહોંચી જાય આગળ. એકવાર ખાલી મોસમ જો જબરજસ્ત, વરસાદ મળશે રસ્તામાં એવું લાગે છે. ચાલો મિત્રો, let's go. પહોંચી ગયા છે દમણ. અને તમને એમ થતું છે કે મેં રસ્તામાં શૂટ કેમ ન કરું, ડાયરેક્ટ દમણ આવી ગયો, કેમ કે રસ્તામાં છે ને ટ્રાફિક એટલું બધું હતું અને મોબાઈલનું કવર ભૂલાઈ ગયું હતું એટલા માટે, કેમ કે ફોન પડી ગયો હતો તો હાથમાં કાંઈ આવે એમ નતું. ફિલહાલ આ છે જામ, કયો બીચ છે? જામઢોર. તો આ છે દમણનો jampore beach. અહીંયા બે બીચ છે, એક devka beach છે. તો સૌથી પહેલા અહીંયા પહોંચી ગયા jampore beach. અહીંયા હજી છે ને દરિયામાં કામકાજ ચાલુ છે. દરિયામાં મતલબ કે આ બીચ કાંઠો છે ને બને છે નવો, જોઈ શકો છો તમે. અને આ બધા તો મિત્રો આવી છે ને સીધા ફોનમાં લાગી જાય છે, જબરદસ્ત. જામઢોર બીચથી તો વીએવા, મને નામે હરખું નથી આવડતું એ બીચનું, પણ અત્યારે આવ્યા છે એવી દમણના કિલ્લા ઉપર. તો તમને પાછળ દેખાય ને એ છે daman no killo. અંદર જવાનો રસ્તો ગોતું હતું પણ મળતો નથી ક્યાંથી છે. એક વખત તમે લોકો ખાલી આ નજારો જુઓ, કેટલી અહીંયા ફિશિંગ બોટ પડી છે અને વ્યૂ પણ બહુ જબરદસ્ત છે. પણ ગરમી છે ને આજ બહુ જ જબરી છે, બહુ એટલે બહુ. અને આ daman no killo રહ્યો ને એની પાછળનો આ એરિયો છે, તમે ગાડી લઈને પણ અંદર આવી શકો છો. તો લો જી લો મિત્રો, તમે એક ઝલક જોઈ શકો છો દીવના દરિયા, દીવ શું મને દીવ આવડે છે, દમણના દરિયાકાંઠાની.
devka beach બહુ જબરદસ્ત. બધા આનાથી આગળ આગળ હજી જવી સવી, હજી આનાથી પણ ખૂબ સરસ નજારા તમને જોવા મળશે. તમે જોઈ શકો છો આ છે દમણનો દેવકા બીચ. ઘણા બધા લોકો અહીંયા નાય છે. અહીંયા છે નાવાની લગભગ પરમિશન નથી, તો એ બધા નાય છે. પણ બીચ છે ને મસ્ત છે. આનું દરિયાનું પાણી છે ને બીજા દરિયા કરતાં બહુ ડોળું છે, મેલું પાણી કહેવાય ને એ છે. બાકી પબ્લિક તો અહીંયા બહુ જબરદસ્ત છે, બહુ ટ્રાફિક છે અહીંયા, ચારે બાજુ જોઈ લો. પણ મોસમ બહુ જબરદસ્ત છે, તમને વાદળા જોઈને ખબર પડી ગઈ છે. જો મજા આવે. હું નાવાનો પ્લાન કરતો હતો પણ તને ઘરેથી કપડાં લાવવાનું ભૂલી ગયો. ઓ હોર્સ રાઇડિંગ, તબડક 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 તબડક. તો હવે આગળ જઈએ છીએ, જોઈએ કેમ થાય છે. ધીરે ધીરે આપણી માટે તો નવું છે દમણ. હોર્સ રાઇડિંગ કરવું ને તો તમને એક ઘોડો પણ મળી જશે મિત્ર સાથે. ચાલો હવે let's go, આગળ વધીએ. દમણનો દેવકા બીચ થઈ ગયું છે એકદમ ખાલી, બતાવું ને તો જોઈ લો. આખો આખો છે ને બીચ એકદમ ખાલી કરાયો પોલીસ વાળાએ. ખબર નહીં હું કામે કાંઈક હશે આયા. વેળ તો જો કે પાછી જાય છે. હું આવ્યો ને તે ઘણા બધા માણસો અહીંયા નાતા હતા, પણ અડધી કલાકની અંદર જ પોલીસની ટીમ આવી ગઈ અને આખો દેવકા બીચ ખાલી કરાવ્યો. બધા લોકો છે ને અહીંયા પાળીએ બેઠા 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 છે તો બેઠા રહે. દમણમાં કોઈએ મજા કરી કે ન કરી, પણ અમારા યુવરાજભાઈ છે ને સૌથી વધારે મજા કરી છે અહીંયા. કેમ કે દમણનો દરિયા કાંઠો તો એકદમ ખાલી થઈ ગયો ને, તો યુવાભાઈનું એમ કેવું છે આપણે અહીંયા દર વર્ષે ટ્રીપ લાગશે લાગશે લાગશે. શું કેવું તમારું?
લાગશે લાગશે.
લાગશે ને? તો આપણા ફેમિલી કહેજો સબસ્ક્રાઈબ ન કરી કરી નાખો.
હવે દર વર્ષે ટ્રીપ લાગશે. સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો.
હા ભાઈ, Daman no killo છે ને અહીંયાથી ડાયરેક્ટ બ્રિજ આવે ને એક, એ સીધો છે ને તમને અહીંયા છે ને દેવકા બીચે પોકાડી દે.
બોલો.
નકર ઓલું તમારે 8 કિલોમીટર જેવું થાય, અહીંયા ડાયરેક્ટ આવી જાય છે સીધું જ. દેવકા બીચનું હું હિસાબ કિતાબ કાંઈ ખબર નથી પડતી. થોડીક વાર પહેલા છે ને પોલીસ વાળા આવ્યા અને બધાને દરિયા કાંઠેથી બધાને ના પાડી કે તમે બધા બહાર જવા દો. હમણાં તો હજી અડધી કલાક થઈ ને એ તો હતું એટલું એટલું પબ્લિક બધું પાછું દરિયા કાંઠે આવી ગયું. મારા યુવરાજભાઈ છે ને આજ ખૂબ જ આનંદમાં છે, કેમ કે એ આવી જગ્યા છે ને સદા આવતા નથી. આજ પહેલી વાર અમારી યારે આવ્યા છે ને ત્યારે બહુ મજા આવે છે. તો યુવરાજભાઈ માટે છે ને એક મસ્ત બધા લાઈક કરી દીધી ફટાફટ, બરોબર. દેવકા બીચ ઉપર છે ને બહુ જબરદસ્ત ફોટો ક્લિક કર્યા છે, તો ઇન્સ્ટાગ્રામ ઉપર તમને જોવા મળી જશે, આઈડી સ્ક્રીન ઉપર આવતી જાય છે અને ડિસ્ક્રિપ્શનમાં તમને નીચે લિંક પણ મળી જાય છે, તો ફોલો કરવાનું ભૂલતા નહીં. પણ માં છે ને ફરવાની એટલી મજા આવે છે ને, એટલી મજા આવે છે ને વાત પૂછુમાં. અને હવે તો છે ને તડકો બિલકુલ ગાયબ થઈ ગયો છે, એક નંબર વ્યૂ આવે છે. તો હવે પ્લાન છે થોડો આગળ વધવાનો. આ દેવકા બીચ છે ને દમણનો, એ લગભગ છે ને 6 થી 7 કિલોમીટર લાંબો લાંબો છે. ઠેઠ સુધી તમે જેટલું હાલો ને એટલું તમને એમ જ લાગશે હજી અહીંયા ઊભા છે એની જગ્યા છે. કેમ કે ઠેઠ સુધી જે પેટર્ન બનાવી છે ને એ એક ને એક જ પેટર્ન છે. આ તમે જોઈ આ પિલર જોવો છો ને, ઠેઠ સુધી તમને બધા એક હરખા જ પિલર જોવા મળશે. તમને એવું લાગશે કે તમે આનાથી આગળ વધ્યા હોય એવું. મારો ભાઈ પણ ટકો છે ને એ મને એમ કહે છે આવતી વખતે પાછું દમણ આવવું જોઈએ. હું પહેલી વાર છું, એ પણ પહેલી વાર છે. એ છે ને કેમેરામાં બોલતા બહુ શરમાય, એટલે તને ખાલી કેમેરામાં જોયે જ તે, બાકી આગળ કઈ બોલશે નહીં. બરોબર ટકા?
બરોબર.
શરમાળું માણસ હું. આપણે એકલા એકલા હોય ને તો એ બોલે, બાકી આમ ન બોલે.
પછી કેમેરા બોલતો ને કઈ.
કોઈ દી કેમેરામાં ન બોલે, બોલે એટલે છે ને અહીંયા છે ને નકરો પથ્થર જ છે ખાલી. જે દરિયો કાંઠો છે ને ઓલે ઉપર પાળી દેખાય ને ત્યાં જ ખાલી રેતી છે, બાકી આ બાજુ તો નવા એવું જ નથી. આનાથી તમે સ્ટાર્ટિંગ થાય ને ત્યાંથી દેવકા બીચની ત્યાં નવા એવું છે. જેમ જેમ આગળ જાઓ ને એમ પથ્થર આવતા હતા. બાકી ચેક કરો, અમારા યુવરાજભાઈ છે, એને ફોટા પાડી દીધા, એકદમ ખુશ ખુશાલ થઈ જાય એ તો. બાકી મારા ભાઈની જો હું તો દેખાડું, જો ભાઈ ફોન ઘુમડી એવું તો ઓ જર્મન ચેફાડ આવ્યો. જો આ તો ઓલો કયો કેવાય, નામે ભૂલાઈ ગયું ઘડીકમાં તો. લેબ્રાડોર આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો. કેમ પણ ડોગી કેમ છે? આવું
有人。
આપણા યુવા પણ છે ને બોડી બનાવવાનું છે, જીમ જોઈન કરાવવાનું છે એને સ્પેશિયલ. જો એ ફી નહીં ભરે ને તો હું એની ફી ભરી દઈશ, પણ એને છે ને બોડી તો આપણે બનાવવાની જ છે. તાકાત વાળી બોડી, તાકાત વાળી બોડી. મિત્રો આપણી નિરાલી એકદમ તૈયાર છે. તો આ છેલ્લી વાર જોઈ લો દમણનો રાતનો નજારો. ટાઈમની વાત કરું તો 8:15 થઈ ગયા છે રાતના, અને પબ્લિક અત્યારે એટલું જ છે. તો હાલો આપણે 120 કિલોમીટર કવર કરવાનું છે. જો જોઈએ છે રસ્તામાં ક્યાંક હોલ્ટ લઈએ તો બાકી સુરત ડાયરેક્ટ લગાવી દઈશું 120 કિલોમીટર. ચાલો મારા ભાઈની રેડી છે, હું પણ તૈયાર અને નિરાલી પણ તૈયાર. તો let's go.
Finally guys, અમે પહોંચ્યા છીએ અડધેથી.
જમવાનો ટાઈમ થઈ ગયો છે અને વાગી ગયા કેટલા ખબર? 9:07. પનીરની સબ્જી, પનીર અંગારા અને પાપડ, છાશ બધું આવી ગયું છે. તો હવે ખાઈ લઈએ, કેમ કે બહુ ભૂખ લાગી છે. અને અમારા ભાઈ તો ડાયરેક્ટ સીધો પાપડ મળ્યા સાવવા. સવારના નીકળ્યા જ નહીં, કંઈ ખાધું જ નથી. આજનો પહેલો લંચ છે. લંચ ને ડિનર કહેવાય કા, ડિનર છે આજનો. તો હાલો પેલા ખાઈ લઈને પછી નિરાતે મળી. હવે બહુ જ ભૂખ લાગી છે. જમવાનું કામકાજ છે ને પતી ગયું છે. હવે નીકળ્યું સીધા સુરત બાજુ. હલકો હલકો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. રેનકોટ છે, જોઈએ પહેરીએ કે ન પહેરીએ, બાકી આગળ જોઈએ કેમ થાય છે.
2,000 years later.
મિત્રો વાગ્યે છે રાતના 1 અને હજી જસ્ટ ઘરે આવીને કપડાં બદલાવીને તૈયાર થયો છું. વરસાદ બહુ જ હતો, બહુ જ. એક જગ્યાએ ઊભા હતા પેટ્રોલ ભરાવા અને ચા પાણી પીવા માટે. તો હોપ કરું છું તમને બધાને આજનો વીડિયો પસંદ આવ્યો છે. જો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. તો bye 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 bye.
I don't understand why you're taking